એ જામરો ભેગો આવ્યો, જામરો કરશનભાઈ, કરશનભાઈ લાઈટ જોઈ ગઈ લે. હા, આપણી ગાડી અહીં પડી, જયંતિભાઈ ને બધી, કરશનભાઈ, વિકાસભાઈ ને આપણે બધી અહીં પડ્યા. પણ આ ડુલ ડુલ ગાડી કઈ હોય આપણે ખબર નહીં. હવે કઈ ગાડીનું નામ કામ છે કે ખબર નથી પડતી ભાઈ. આ ગાડી ડુલ ડુલ છે. કલેજો જય દ્વારકાધીશ, જય મા મોગલ. ને પહેલાં તો બધાને ગુડ મોર્નિંગ. તો આપણે અત્યારે તો અહીં ભરવા પતી ગયા, ગાડી પર લોડ થવા માંડી મારા કલેજા. અહીંથી કામ કરવા કે આપણે આવવાનું છે, તમને ખબર છે ને, એટલે કે ભરીથી ઠેકાણે ભરવી નાખવાનું છે. આપણે સમજી લો ને કે લાકડા જવા ભરવાનું છે ને ક્યાં નહીં, આપણે વેરાવળ જ છે. તમારા કલેજા બ્લોકમાં બિના રહીજો ભાઈ. કલેજા લોડિંગ ફૂલ બંધાઈ ગઈ, બંધાઈ ગઈ, બધી થઈ ગયું. તો આપણે હવે નીકળી જ જવાનું છે ડાયરેક્ટ વેરાવળ. જાઓ, તમને કીધું હતું ને કે ભાઈ મયુરભાઈ કોઈ ખાલી ન હોય, એ ભરીને નીકળી જ ગયા હોય. તો જોઈ લો, આપણે ભરીને અત્યારે નીકળી ગયા. તો તાલપત્રી બધી બાંધી દીધી. તો હવે આપણે જવાનું છે ડાયરેક્ટ હોય હો આડે ને વગડે મારા કલેજા તો ત્યાં તો કે વેરાવળ. પણ આપણે રાતે ખાલી તો નહીં થાય, એટલે દિવસના થાય, એટલે આપણે કઈ ઉતાવળ કરવાની જરૂર છે નહીં. તમારા કલેજા આગળ આગળ જોતા રહીજો કે કામ થાય ને મારા ચેનલને સબસ્ક્રાઈબ ને બેલ આઇકન દબાવી દેજો મારા કલેજા. ઓહો, ગાય હેરા કરી ચાલો વાંધો. તો આડે ને વગડે તમારો ભાઈ પોતી ગયો ડાયરેક્ટ ભાઈ. કામ કહે કે લીમડી લીમડી તારો પોતી ગયો ને આપણે જો કામ કહે કે આપણે જે પાસ લોટ ભર્યો ને, પાસ લોટ મારા કલેજાઓ ખોરાહાનો પાસ લોટ એ ભર્યો હતો, તો એ કાકા ભેગા આવવાના હતા. તો અમે બે ધીરે ધીરે પડ્યા જતા હતા આડે ને વગડે મારા કલેજાઓ. ને આપણી વાહે તો કોઈ હતા નહીં, આપણી વાહે તો કામ હોય કંઈ ખબર નહીં. પછી આપણે લીમડી પોતી ગયા, લીમડીને આગળ ખબર હોય તો જીઓનો પંપ આવે ત્યાં થોડુંક ડીઝલ નાખેલું, ત્યાં તો થોડીક આની જ કમી હતી. તો મારા કલેજા વરસાદ આવી ગયો ચોટીલા પોતાના આડે ને વગડે. તો ચોટીલા કોઈ આવતું તો નહોતું, આપણે એકલા ને એકલા જ હતા, બીજું કોઈ હતું જ નહીં. તો ચા પાણી પી આડે ને વગડે નીકળી જ જવાનું છે અહીંથી ડાયરેક્ટ. આપણે શું કહેવાય કે પછી રાજકોટ ટ્રાફિક ન નડે તો સારી વાત છે મારા ભાઈ. અહીંયાથી ડાયરેક્ટ પહોંચી ગયા તો આપણે કણજા જોઈ લો, કણજા પહોંચી ગયા તો આપણે ભાઈ કરશનભાઈ, પછી જયંતિભાઈ, એના ભેગો એક ભાઈ, આપણે નામ તો ભૂલાઈ ગયું મારા કલેજાઓ, તે ભાઈ ભેગો હતો. તો હું કાલો તો ચા પાણી પી લેજો. આપણે જયંતિભાઈ આવે પછી એની કરશનભાઈ આવશે. પછી આ ભાઈને જો નામ નહોતું આવડતું એ આપણે આ ભાઈ કેતનભાઈ નામ છે ભાઈ, ભૂલાઈ ગયું તો આવી ગયું યાદ, કેમ જોઈને આવી જાય મારા કલે. કરશન તો ભાઈ હુંહિયારો છે, જો લાઇટે આવ્યો ને લાઇટ વહી ગઈ મારા કલેજા. ભાઈ ત્યાં આપણે ફેસલાઇટ કરીને જયંતિભાઈ ફેસલાઇટ કરીને વિકાસભાઈને મોટું દેખાડ્યું. પછી ડાયરેક્ટ આપણે અહીંયાથી નીકળી જવાનું છે આગળ. અહીં આપણી કામ કહે કે ગાડીનું નામ તો મને નહીં આવડતું ભાઈ. આ ગાડી કણજા ભટકાણી તો કેમ કરતા ભટકાણી તો આપણે એ ખબર નથી. જોઈ આપણે જયંતિભાઈને કાલવાનું થોડુંક રિવ્યુ રહેતા આવીએ કે કામ કામ છે બધી. તો ભાઈ આડન વગડે ભાંગી ગઈ હતી આખી ભાઈ, ખાલી સાઈડમાં તો આખું ઉપાડી જ લીધું હતું હોય હો. ભાઈ જયંતિભાઈને કીધું કે હવે તો તમે નીકળો, એને જવાનું હતું સાસો. વિકાસભાઈ જતો તો એમપીમાં, હું કહું વારે વાહ, બે આવું એરિયામાં મજા મજા આવી ગયા. વિકાસભાઈ કે મને તું જતાય નું કે ના ભયો. પછી ત્યાં આપણે ગળું પતી ગયા હતા, છુક છુક રેલગાડી જતી. હું કે હા હા જોઈ લઈએ હું સુખ સુખ રેલગાડી. પછી અહીંયાથી આપણે ખાલી કરવાના હતી, અહીંયા કાકા અહીંયા પહોંચી ગયા હતા ભંગારને ડેલે. પછી આપણે મોટું જ આ મોટું ભર્યું હતું પાસ લોડમાં, વાહન વાહન આવી ગયું હતું. પછી મંગાલો છે પટો ખાલી કરી નાખીએ એટલે આપણે આપણે સુઈ જવાનું છે. ગુડ મોર્નિંગ મારા કલેજાઓ. તો આપણે અત્યારે ઉઠી ગયા અને આપણે જઈએ ખાલી કરવા ડાયરેક્ટ વેરાવળ બાયપાસમાં, સોમનાથ વેરાવળ બાયપાસમાં આપણે ખાલી કરવાનું છે. આજે ઓલા આપણે કામ કે ભાલકા રોડ ઉપર છે, તો આપણે ત્યાં જઈને ખાલી કરી લઈએ. મારા કલેજા હતી ત્યાં જ હે, લગભગ તો જોઈએ હવે ક્યાં હોય. અત્યારે મેં આપણે ઉઠીને વાગ્યા ખાલી કરવા, તો આગળ જોઈ લઈએ ખાલી ક્યાં કરવાની છે ભાઈ.